નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે A1 Kathiyawadi YouTube channel પર. મિત્રો, હું આવ્યો છું ભવ્યમાં ભવ્ય જે રસોડું બગદાણા ધામનું છે ને આવ્યો છું, જોઈ શકો છો. અહીંયા બેનો માવડિયું સેવા કરે છે. અહીંયા લાડવાની પ્રસાદી બનાવવામાં આવે છે, જોઈ શકો છો. અને આ જ્યારે લાડવા બની જશે ને પછી આ બધી સ્ટોરેજ રૂમમાં એને સૂકવવા માટે મૂકવામાં આવે છે. સીતારામ. મિત્રો, અહીંયા રોટલીનો લોટ બાંધવામાં આવે છે, રોટલી બનાવે છે, અહીંયા રોટલી ચડે છે અને અહીંયા સોપટું ઘી સોપડવામાં અને અહીંયા જુઓ ને તો દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ છે રહોડું. હવે તમને રસોડામાં લઈ જાય, થોડું મોટું રસોડું જ્યાં લાખો માણસોની પ્રસાદી બને છે. અને અહીંયા જુઓ, આ છે ભવ્ય ભોજન શાળા. અને અહીંયા બધા લાકડાના કાઠીના સોલ જે આવે છે ને એનાથી જ રાંધવામાં આવે, લાકડું જ વાપરવામાં આવે છે. અને મિત્રો અહીંયા જોવો ને આ સાઈઝ છે. આ છે ભવ્ય રસોડું જ્યાં લાખો માણસોની રસોઈ બને છે આ જગ્યાએ. આ અહીંયા છે શાક અને અહીંયા ઓલા આપણે છે ભાત. હવે મિત્રો હું તમને લઈ જાઉં છું લાખોની સંખ્યામાં માણસ બાપાની પ્રસાદી લે છે. આ છે ભવ્ય ભોજન શાળા.
તો મિત્રો
રસોડામાંથી પછી અમે આવી ગયા પ્રસાદી લેવા બાપા સીતારામની. તો મિત્રો, વિડીયો ઠેઠ લગી દેજો અને તમે કેદી આવો છો બગદાણા બાપા સીતારામના દર્શન માટે અને બજરંગદાસ બાપા સીતારામની પ્રસાદીનો લાવો લેવા માટે. તો મિત્રો, આવો બગદાણા ધામ બાપા સીતારામ.
આમાંથી ને આમાંથી શોર્ટ વિડીયો બનાવી નાખો. થોડું બધા રેવા વાળા આવે ને. આ બે માં નાખી દે. સીતારામ.